Surendranagar જિલ્લાના ખેડૂતોનો આક્રોશ સાતમા આસમાને પહોંચ્યો છે, કેમ કે હજુ સુધી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ નથી કરાઈ. 15 માર્ચથી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ આજે 24 માર્ચે પણ ચણાની ટેકાના ભાવે ખરીદી શરૂ નથી થઈ, જેથી ખેડૂતો ચણા સંગ્રહ કરવા મજબૂર બન્યા છે. ખેડૂતોની માંગ છે કે વહેલી તકે ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવે.
અમારે તો અત્યારે કામકાજ કાઢવાના હોય, કોઈ વ્યવહારિક કામ હોય, કોઈ વગેરેના ખેતીના કામ હોય, ખાતરના તે, તો હવે એના માટે અમારે શું કરવું? ઝડપી ઝડપી સરકારને રજૂઆત કે અમારા માટે એ ચણાની ખરીદી કરીએ, એ ચાલુ કરી દે લેવાનું.
ચણાનું વેચાણ કરવા માટે ક્યારે જવાનું? અને એક તો વેચાણ કર્યા પછી મહિને તો ખાતામાં પેમેન્ટ નાખે છે. તો ખેડૂતોની એવી માંગ છે, વહેલીમાં વહેલી તકે આ ખરીદી કેન્દ્ર ચાલુ કરી અને ખેડૂતોને જલ્દી પૈસા પેમેન્ટ મળી જાય તો ખેડૂત આગળ હું ખરીફ સિઝનના વાવેતર માટે બધી તૈયારી કરવી હોય તો પેમેન્ટની જરૂર પડે, તો આના કારણે ખરીદી વહેલી ચાલુ કરવી પડે.